નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું બટેટા પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, મારું મનપસંદ શાક બટેટા છે. નંબર બે, બટેટા વિશ્વમાં લગભગ દરેક જગ્યાએ ખાવામાં આવે છે. નંબર ત્રણ, બટેટાની ખેતી આખી દુનિયામાં થાય છે. નંબર ચાર, બટેટાને અંગ્રેજીમાં પોટેટો કહે છે. નંબર પાંચ, બટેટાને સારી રીતે ઉગાડવા માટે સાઠથી નેવું દિવસ લાગે છે. નંબર છ, બટેટાનું સૌથી વધુ ઉત્પાદન ચીન અને ભારતમાં થાય છે. ભારતમાં ઉત્તર પ્રદેશમાં બટેટાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. નંબર સાત, બટેટાની ખેતી જમીનમાં થાય છે. બટેટાનો રંગ બ્રાઉન હોય છે. નંબર આઠ, બટેટામાંથી અનેક પ્રકારની વાનગીઓ બનાવવામાં આવે છે, જેમ કે ચાટ, સમોસા, ચિપ્સ, ફ્રેન્ચ ફ્રાઈસ, શાકભાજી. બટેટા ફરિયાલમાં પણ ખાવામાં આવે છે. નાના હોય કે મોટા, દરેક જણ બટેટાને સ્વાદથી ખાય છે. નંબર નવ, બટેટામાં આયરન, કેલ્શિયમ, કાર્બોહાઈડ્રેટ જેવા પોષક તત્વો હોય છે. નંબર દસ, બટેટાની ખેતી ઓક્ટોબર નવેમ્બરમાં કરવામાં આવે છે. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.